ગાજરગોટા મહાકાલ ગ્રુપ દ્વારા આઠમા દિવસે ધામધૂમથી ગણપતિ વિસર્જન કરાયું. ગણેશ બેન્ડ ધોળીવાવના ટીમલીના સુરીલા સંગીતના તાલે ગામના યુવાનો, વડીલ, યુવતીઓ અને નાના બાળકો અને વડીલો આદિવાસી નાચણું નાચ્યા હતા. ભાદરવા સુદ ચોથના દિવસે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. ત્યારબાદ 10 દિવસ સુધી ગણપતિ બપ્પાની સવાર સાંજ આરતી તેમજ દરરોજ સાંજે અલગ અલગ ભજનિક મંડળો દ્વારા ડાયરાની મોજ માણવામાં આવે છે અને આઠમા દિવસે ગણેશ વિસર્જનમાં બેન્ડ પાર્ટીના સથવારે ટીમલીના ગીતોના સુરે ખૂબ જ આનંદ ઉત્સાહમાં આદિવાસી નૃત્ય દ્વારા નાચતા નાચતા ગામના વડીલો, ભાઈઓ, બહેનો અને નાના બાળકો સાથે ગણપતિ વિસર્જનની શાહી સવારી દ્વારા વરઘોડો કાઢવામાં આવે છે. ગણેશ વિસર્જનની શોભાયાત્રા વાજતે ગાજતે ગામની શેરીઓમાં ખૂબ જ ધામધૂમથી ગણેશ વિસર્જનની શાહી સવારીની શોભાયાત્રા નીકળી હતી અને ગામોના દરેક ઘરના લોકોએ ગણેશ દાદાના આખરી દર્શન કર્યા હતા અને મોટી સંખ્યામાં ગામના તથા અન્ય ગામના લોકોએ ગણેશ દાદાના વિસર્જનમાં જોડાયા હતા અને ગણપતિ બાપા આવતા વર્ષે પાછા આવજોના નારા સાથે આખું ગામ ગુંજી ઉઠ્યું હતું. આમ આખા ગામમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.